લાઈવ આવી ગયા છીએ અને આજે આપણે ગુજરાતી વ્યાકરણ ભણવાના છીએ. અને આપણી આ ચેનલનું નામ ઉગમસી એટલે કે Ugam Sir છે. અને મિત્રો, આપણે આજે ચેપ્ટર 9માં ગુજરાતી વ્યાકરણમાં આગળ ભણવાના છીએ. અને મિત્રો, ગુજરાતી જે મહેસૂલ તલાટીનું જે વેઇટેજ છે, જે પ્રિલિમ પરીક્ષા છે તેનું વેઇટેજ છે 20 ગુણ છે અને જે મેઇન છે તેનું વેઇટેજ છે 100. કુલ 120 ગુણનું ફક્ત ગુજરાતીમાંથી જ પૂછાવાનું છે. અને તે મિત્રો, ધોરણ 6થી 12 સુધીના જે પાઠ્યપુસ્તક વાંચવા જોઈએ, કારણ કે જે બહારની બુકો વાંચવા કરતાં જે જીસીઆરટીની બુકો વાંચવી ખૂબ અગત્યની છે. અને મિત્રો, આપણે ગુજરાતીમાં વ્યાકરણમાં આગળ વધી રહ્યા છીએ અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો જોઈએ મિત્રો, ચેપ્ટર 9, એનું નામ છે કદર. ચેપ્ટર છે 9 અને નામ છે કદર. તો જોઈએ, અને તેના લેખક છે દોલત ભટ્ટ છે. દોલત ભટ્ટ છે. શબ્દ સમજૂતી જોતા જઈએ કે કુંજાર તો ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર, તેને શું કહેવાય? કુંજાર કહેવાય છે. પછી આગળ જોઈએ, રૂડપ એટલે કે સુંદરતા, રૂડા રૂપાળા. ઓલ દોલ તો દિલાવર, પુણ્ય કરતા હોય દિલાવર, ગરીબો માટે પૈસા આપતા હોય, ખવડાવવાનું આપતા હોય. વાંસળી તો સિક્કા સાચવી રાખવાની પટ્ટી, પટ્ટા જેવી કોથળી હોય એને શું કહેવાય? વાંસળી કહેવામાં આવે છે. ખપતો તો વાંચતો, ખપતો તો વાંચતો નહીં પણ ખેંચાતો, ખપતો તો વેચાતો. શું મિત્રો થશે? ખપતો તો વેચાતો. વારાખરથી તો એનો મતલબ થશે મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ, એને શું કહેવાય? વારાખરથી.
પછી જાતવંત, ઊંચી ખાનદાન ઓલાદનું એને શું કહેવાય? જાતવંત કહેવામાં આવે છે. પછી આગળ જોઈએ, વેગળું તો જુદું ને અલગ કહેવાય. વેગળું એટલે જુદું અથવા અલગ કહેવાય છે. પાણીપંથા તો પૂરના પાણીની ઝડપે દોડનાર ઘોડા, એને શું કહેવાય? પાણી પંથા કહેવાય છે. રાંગવાળી સવારી કરી. રાંગવાળી એટલે ઘોડા ઉપર જે સવારી કરી એને શું કહેવાય? રાંગ વાળવી કહેવાય છે. ખોરાકી, જીવન જરૂરિયાતની વસ્તુ એને ખોરાકી કે રોજાના જે આપણે ખાઈએ છીએ રોજી રોટી તેને ખોરાકી કહેવાય છે. ફિરસ્તો, ફિરસ્તો એટલે દેવદૂત, પેગમ્બર. પછી આગળ જોઈએ, ઝંઝાળિયું એટલે બંદૂક. ઝંઝાળિયું એટલે બંદૂક. પછી આગળ જોઈએ, જોગાણ, ઘોડા, બળદ વગેરેને ખાવાનું અનાજ, ખાણ. જો આ પરીક્ષામાં મિત્રો પૂછાઈ ગયો છે આ કે જોગાણ એટલે શું? ઘોડા, બળદ વગેરેને ખાવાનું અનાજ અથવા ખાણ કહેવાય, એને કહેવાય જોગાણ કહેવાય છે. ભલી ભાતીએ એટલે સારી રીતે. ભલી ભાતી એટલે કે સારી રીતે. બોકાસા, બોકાસા એટલે રાડ, બૂમ. અમુકનો બરાડા પાડતા હોય, બોકાસા કહેવાય. ટામ ફોજ, ટામ માંડી એટલે કે ફોજ માંડી. મસ એટલે લાચારી. ખેસ, ખંભે નાખવાનું વસ્ત્ર એને શું કહેવાય? ખેસ. મોટી ઉંમરના જે હોય એ સફેદ જે રાખતા હોય ખંભે વસ્ત્ર જેવું નાનું, એને શું કહેવાય? ખેસ. વાધ, વાધ એટલે ચામડીની દોરી, એને શું કહેવાય? વાધ કહેવાય. આપણે નથી બૂટમાં વાધડી હોય, ચામડાની દોરી જે બૂટમાં, જે ચામડાના બૂટમાં હોય છે. ધણ એટલે ગાયોનું ટોળું. ધણ સાંજે હોય તો જે સવારે ગાયો ચરવા ગઈ હોય સાંજે ધણ રૂપી આવતી હોય છે, શું કહેવાય? ધણ. પછી જણ, ઝીણી રજકણ એટલે શું કહેવાય? જણ. ઝીણી ઝીણી જે રજકણ હોય છે શું કહેવાય? જણ કહેવાય છે. સાફો એટલે ફેંટો. સાફો એને શું કહેવાય? ફેંટો કહેવામાં આવે છે, સાફો. બાર એટલે દિશા. બાર એટલે દિશા. કળાવું, દેખાવું. કળાવું એટલે દેખાવું. વાસીદું, ઢોરના છાણ સાથેનો કચરો એને વાસીદું કહેવાય. જે આપણે વાડીવાળા હોય ગામડાના લોકો તેને ખબર જ છે વાસીદું એટલે શું હોય.
કે ઢોરના સાથેનો કચરો હોય એને શું કહેવાય? વાસિંદું કહેવાય છે. પછી ફરમાન એટલે આદેશ, હુકમ. આપણે નથી આને ફરમાન કર્યું અને આદેશ આપ્યો. ગનો એટલે ગુનો, વાંક. અમુક કે આનો ગુનો છે, વાંક છે. ભેર એટલે મદદ અથવા સહાય. ભેર એટલે કોકની મદદ કરવી, સહાય કરવી. કસવાળું એટલે કેડિયું, બટનને બદલે વપરાતી દોરીવાળું અંગરખું. જે મોટી ઉંમરના હોય છે ગામડાના ને કસવાળું કેડિયું પહેર્યું હોય, સફેદ બટનવાળું. પછી આગળ જોઈએ, ઉપાધિ એટલે ચિંતા થતી. ઉપાધિ એટલે શું? ચિંતા, ટેન્શન. એને શું કહેવાય? ઉપાધિ એટલે ચિંતા થતી હોય. તારીફ, વખાણ, પ્રશંસા કરતા હોય તે બહુ સારું કામ કર્યું છે, વખાણ કરી, પ્રશંસા કરી. સુબો ઇલાકા કે પ્રાંતનો સુબેદાર ઉપરી ને હું સુબો કહેવાય, ઇલાકાનો પ્રાંત. આપણે કેમ જિલ્લામાં કલેક્ટર હોય છે, તો એવી રીતે આ સુબો હે, પ્રાંતનો વડો. લેખ, કરાર, દસ્તાવેજ, એને લેખ કહેવાય, કરાર કહેવાય. લેખ કર્યા, દસ્તાવેજ કર્યા. આપણે નહીં જમીનના દસ્તાવેજ કરતા હોય છે કે આ કોના ખાતાની આ જમીન છે, કોના ખાતે આ જમીન છે. પછી આગળ જોઈએ, યાવસ ચંદ્ર દિવા કરો, સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી યાવસ ચંદ્ર દિવાકરો કહેવામાં આવે છે. બક્ષિસ એટલે ભેટ, ભેટ આપતો હોય એને શું કહેવાય? બક્ષિસ કહેવાય. માન મરતબો, માન મોભો મળતું હોય એને શું કહેવાય? માન મર્તબો કહેવામાં આવે છે. હવે રૂઢિપ્રયોગ જોઈએ તો વ્યાકરણ ખૂબ જ અગત્યનું છે મિત્રો, કારણ કે તમે જો ગુજરાતીમાં આપણી માતૃભાષા કહેવાય છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, આપણી માતૃભાષા છે. મા તે મા, બીજા બધા વગડાના વા છે, બરાબર? કે મા હોય ભલે ભલે એ લીલામાં સુવે અને આપણને સૂકામાં સુવડાવે છે, એટલે આપણી દેખભાળ રાખે છે, તે જ મા છે. પછી આગળ જોઈએ, ઉડીને આંખે વળગવું, તરત ધ્યાન પર આવવું. એને શું કહેવાય? ઉડીને આંખે વળગવું, તરત ધ્યાન પર આવવું. પછી આગળ જોઈએ, મીટ માંડવી, નજર સ્થિર કરી જોઈ રહેવું. એને શું કહેવાય? મીટ માંડી. બગલો કેમાં તળાવ હોય, નાની નાની માછલીઓને ખાતો હોય, મીટ માંડીને બેઠો હોય કે હમણે માછલી આવે, ખાવાનું મળી જાય, મીટ માંડીને બેઠો. મન ઠરવું, સંતોષ થવો, ગમી જવું, એને શું કહેવાય?
મન ઠરવું, સંતોષ થવું, ગમી જવું. રામ રામ કરવા, વિદાય લેવી. રામ રામ કરવા એટલે આપણે કેમ કોઈ પણ માણસનું મૃત્યુ થાય ત્યારે રામ રામ બોલતા અને જાતા હોય છે. વિદાય લીધી, મૃત્યુ થયું. કાન સોરીને દાઢીએ ચડાવવું, સતર્ક થઈ જવું એને શું કહેવાય? કાન સોરીને દાઢીએ ચડાવવું. ઘોડાને ઘેર હોવું, ખૂબ નજીક હોવું. ઘોડાને ઘેર હોવું, ખૂબ નજીક હોવું. આપણો ભાઈ હોય તો આપણો નજીકનો થયો, આપણી બહેન હોય તો આપણી નજીકની થઈ. મન ઉડી જવું, અભાવ આવવો, રસ ન રહેવો એને શું કહેવાય? મન ઉડી જવું. અમુકને રસ જ ન હોય, બરાબર? તો એને શું કહેવાય કે રસ ન રહેવો. નજર ધ્રોબવી, નજરથી નજર મેળવી એને શું કહેવાય? નજર ધ્રોબવી થાય છે. મિજાજ તરડાવવો, અભિમાન થવું. મિજાજ તરડવાવો એટલે કે અભિમાન થવું એને કહેવાય મિજાજ તરડાવવો એટલે અભિમાન થવું. પછી આગળ જોઈએ, ફાટી આંખે જોઈ રહેવું, આંખો ફાડીને જોઈ રહેવું એટલે અચંબા કે વિસ્મય સાથે જોવું એને શું કે આંખો ફાડીને જોવું. આપણે જે મિત્રો અત્યારે ભણીએ છીએ એ ગુજરાતી વ્યાકરણ ભણીએ છીએ, ધોરણ 5નું ચેપ્ટર નવમું. આંખ કરડી થવી, ગુસ્સાથી આંખ લાલ થવી. આંખ અમુક ગુસ્સો થાય તો તમારી નેણ, તમારી આંખો કેવી થઈ જાય? લાલ થઈ જાય છે. જો ગુસ્સો મિત્રો ઘડીકનો હોય પણ સર્વ વિનાશ કરી નાખે છે. રાવણનો ક્રોધ પણ એનો વિનાશ કરી નાખ્યો એને. અહંકાર હતો, બડાઈ હતી એટલે. પડ્યો બોલ ઝીલવો, આજ્ઞાનું પાલન કરવું એને હું પડ્યો બોલ ઝીલવો થાય છે. માથે ચારે હાથ હોવા, રહીમ દ્રષ્ટિ હોવી. આપણે ભગવાનના આશીર્વાદ છે, આપણો ભગવાનને આપણી ઉપર હાથ છે એટલે આપણે રહીમ દ્રષ્ટિ છે, બરાબર. હવે આપણે આગળ જોઈશું મિત્રો, તેમાં ચેપ્ટર 10, ભૂલની સજા. આપણી ભૂલ હોય તો સજા મળે જ છે, કોઈ પણ માણસ હોય. ના લેખક છે પ્રકાશ લાલા. એનું નામ શું છે? પ્રકાશ લાલા. જોઈએ શબ્દ સમજૂતી, ધોરણ 5માં ચેપ્ટર 10. ગર્વ, પોતાની કે અન્યની કોઈ વિશેષતા માટેનો અહોભાવ હોય, અભિમાન હોય, એને શું કહેવાય? ગર્વ, અભિમાન હોય છે. જિજ્ઞાસુ, જો જી હે રસ્વઈ આવશે, જ્ઞા અને સ સસલાનો સ આવશે, જિજ્ઞાસુ. આની જોડણી પણ પૂછાઈ ગઈ છે. જાણવાની ઈચ્છાવાળું એને શું કહેવાય? જિજ્ઞાસુ. વાછટ, પવનથી ઉડેલા વરસાદના છાંટા એને વાછટ કહેવાય. ચોમાસામાં જે વરસાદ આવે છે, બરાબર, તે વરસાદના છાંટા કહેવાય છે. આત્મસંઘર્ષ, જાતે સાથે મથામણ. આત્મસંઘર્ષ એટલે પોતાની જાત સાથે વિચારણા કરવી, પોતાની જાતને મથામણ કરતો હોય છે. ફેટ આઉટ, ઝાંખો પ્રકાશ, એને શું કહેવાય? Fat out. ગજલત, ગફલત એટલે શું થાય? ભૂલ થાય છે. તો મિત્રો, બાય બાય.